સુરત ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતીની ઉજવણી કરાઈ. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે તારીખ 1થી 15 નવેમ્બર જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવની ઉજવણી અંતર્ગત રથયાત્રા યોજાઈ રહી છે. ત્યારે આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર ઉદ્યોગ, ગ્રામોદ્યોગ વિભાગના મંત્રી નરેશ પટેલની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. મંત્રી નરેશ પટેલની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું, જેમાં જણાવાયું કે આ યાત્રામાં આદિવાસી સમાજને ઉજાગર કરતા દ્રશ્યો જોવા મળશે અને આદિવાસી સમાજના 14 જિલ્લાઓ સહિત અન્ય 20 જિલ્લાઓમાં પણ યાત્રા યોજાશે.
સુરત ખાતે તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રેસ મીડિયા સામે જ્યારે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિનું વર્ષ ભારત સરકાર અને ગુજરાત સરકાર મનાવી રહી છે. આ વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો દ્વારા 150મી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે, થવા જઈ રહી છે. એના જ ભાગરૂપે પૂરા ભારતના અને ગુજરાતના આદિવાસી સમાજને ગર્વ થાય એ પ્રકારે 2021ની અંદર આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજીએ 15 નવેમ્બર, જે ભગવાન બિરસા મુંડાજીનો જન્મદિવસ છે, એ દિવસને રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાની ઘોષણા કરેલી. અને આ વર્ષ જ્યારે 150મી જન્મ જયંતિનું વર્ષ હોય ત્યારે 15 નવેમ્બર ખૂબ જ ઉમળકાભેર પૂરા ભારતમાં અને પૂરા ગુજરાતમાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવશે. આમ તો એની શરૂઆત પહેલી તારીખથી જ કરી દેવામાં આવી છે. ગુજરાતના કેવડિયા ખાતે એકતાનગર, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પણ 150મી જન્મ જયંતિની ભવ્ય રીતે ઉજવણી થઈ રહી છે, એવી પવિત્ર ભૂમિ ઉપર પહેલી તારીખથી શરૂઆત કરવામાં આવી છે. તારીખ 30 તારીખે માનનીય પ્રધાનમંત્રી સાહેબે આદિવાસી સમાજને ખૂબ મોટી ભેટ આપી છે. ભગવાન બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એ જે યુનિવર્સિટી બની છે એમાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ભવિષ્યમાં પણ કરશે.
આપણા દેશના પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી આ દેશની અંદર જેમનું જેમનું યોગદાન છે રાષ્ટ્રના નિર્માણમાં, એવા તમામ લોકોને ભૂલ્યા નથી. રાષ્ટ્રની નિર્માણમાં અન્ય લોકોનું યોગદાન છે.